રાજકોટના સદર બજાર હરિહર ચોકમાં આવેલ અદિતિ સહકારી સફારી મંડળીના ડિરેક્ટરો દ્વારા બોગસ ડોક્યુમેન્ટ ઊભા કરી સરકારી કર્મચારીઓના નામે 12.77 કરોડનું લોન કૌભાંડ આચર્યાનું જિલ્લા બેંકની તપાસમાં ભાંડો ફૂટતા અંતે rajkot ડિસ્ટ્રિક્ટ બેંકના વિજિલન્સ ઓફિસરે પોલીસ ફરિયાદ નોંધાવી. આ કૌભાંડમાં પોલીસે 9 જેટલા શખ્સોની અટકાયત કરી ઝીણવટભરી તપાસ હાથ ધરી. આ કૌભાંડ અંગેની પોલીસ સૂત્રોમાંથી જાણવા મળતી વિગતો મુજબ rajkot ડિસ્ટ્રિક્ટ બેંકના વિજિલન્સ ઓફિસર ગાંધીગામ પોલીસ મથકમાં નોંધાવેલ ફરિયાદમાં આરોપી તરીકે સદર બજાર હરિહર ચોકમાં આવેલ અદિતિ સહકારી સફારી મંડળીના પ્રમુખ જગદીશસિંહ જાડેજા, હોદ્દેદાર ઉપેન્દ્રસિંહ જાડેજા, સાગર સહિતના તેના 9 ડિરેક્ટરો સહિતના શખ્સોના નામ આપ્યા. પોલીસ ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે હરિહર ચોક ઓર્બિટ કોમ્પ્લેક્સમાં આવેલ અદિતિ સફારી મંડળીમાં ડિરેક્ટરો દ્વારા જુદા જુદા સરકારી કર્મચારીઓના નામના બોગસ ડોક્યુમેન્ટ ઊભા કરી આ ડોક્યુમેન્ટનો ખરા તરીકે ઉપયોગ કરી તેઓના નામની લોન મેળવી લીધી હતી અને લોનની રકમ મંડળીના હોદ્દેદારો જ ચાઉ કરી ગયા હતા. rajkot શહેરના જુદી જુદી સરકારી કચેરી જેવી કે R&B, fire brigade, police કર્મચારી, રેવન્યુ વિભાગ, બહુમાળી ભવનના કર્મચારીઓ અને સ્કૂલ કોલેજના કર્મચારીઓ અને શિક્ષકોના નામના બોગસ ડોક્યુમેન્ટ ઊભા કરી તેમાં બોગસ સહી સિક્કા કરી લોન કૌભાંડ આચર્યા હોવાનું બહાર આવ્યું.